dediyapada ના ધારાસભ્ય chaitar vasavaને કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે અને સંભવત આ ધારાસભ્ય આજે વડોદરાની જેલમાંથી બહાર આવશે, પરંતુ તે બહાર આવશે તે સમયે તેમના સમર્થકો ઉજવણી કરશે કે નહીં કરે આ મામલે સૂત્રોએ શું વાત કરી છે તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અનેક દિવસોથી dediyapada ના ધારાસભ્ય chaitar vasava જેલમાં બંધ છે અને મામલો હતો dediyapadama એટીવીટીની બેઠક મળી હતી, તેમાં અધિકારીઓ અને સત્તાધીશો હાજર હતા. આ ધારાસભ્યને બોલાચાલી થાય છે, ગ્લાસ પણ ફેંકે છે અને ત્યાર પછી આ dediyapadana police સ્ટેશનમાં ગંભીર કલમો અંતર્ગત ગુનો દાખલ થાય છે અને ત્યારથી આ ધારાસભ્ય છે તે જેલવાસ ભોગવી રહ્યા હતા. વચ્ચે ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસીય ચોમાસું સત્ર હતું, તે સમયે આ ધારાસભ્યને વચગાળાના જામીન તેમને મળ્યા હતા અને ત્યાર પછી તે કોર્ટમાં અલગ અલગ જામીન માટે અરજી કરતા હતા. જો કે narmadaની સેશન કોર્ટે તેમના રેગ્યુલર જામીન છે તે ફગાવ્યા હતા. ત્યાર પછી તે પહોંચ્યા હતા ગુજરાત હાઈકોર્ટમાં અને ગુજરાત હાઈકોર્ટે chaitar vasavaને જામીન આપ્યા છે, પરંતુ આકરી શરતોને આધીન. અને તેનું કારણ છે કે ભૂતકાળમાં જ્યારે આ dediyapadana ધારાસભ્ય chaitar vasavaને કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા તે શરતોનો આ ધારાસભ્યએ ભંગ કર્યો છે અને ગુજરાત હાઈકોર્ટે નોંધ્યું પણ હતું. અને ત્યાર પછી જ્યારે કોર્ટે આ ધારાસભ્યને જામીન આપ્યા તે સમયે તેમને dediyapada જે તેમનો મત ક્ષેત્ર છે, આ મત ક્ષેત્રમાં તેમને એક વર્ષ જવા માટે કોર્ટ દ્વારા પ્રતિબંધ ફરમાવેલો છે. અને સૌ કોઈની નજર છે કે આજે ધારાસભ્ય જ્યારે આ વડોદરાની જેલમાંથી બહાર આવશે તે સમયે ઉજવણી થશે કે નહીં થાય, પરંતુ સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ પોલીસ છે તેનો ચાંપતો બંદોબસ્ત હશે અને આઠથી દસ વ્યક્તિઓની હાજરીમાં આ ધારાસભ્ય છે તે જેલમાંથી બહાર આવશે અને ત્યાર પછી તેમના સમર્થકોના સાથે જે જગ્યાએ તેમણે રોકાણ કરવાનું નિશ્ચિત કર્યું છે ત્યાં તે પહોંચવા છે, આવી માહિતી અત્યારે સૂત્રો જણાવી રહ્યા છે. એટલે કે ધારાસભ્ય જેલના બહાર આવશે પરંતુ કોઈ પણ પ્રકારની ઉજવણી થાય તેવી કોઈ શક્યતા હાલ દેખાતી નથી અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત હશે તેવું હાલ સૂત્રોનું કહેવું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે navajivan news channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.